વિદ્યાર્થી મિત્રો, હું Gaurav Bhatt ધોરણ 10 અને ધોરણ 12માં Gujarati medium અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે આપણે ધોરણ 12 Gujarati mediumનો છે એ નવમું કાવ્ય ભણવા જઈ રહ્યા છીએ અને એ નવમા કાવ્યમાં છે એ આપણે શરૂઆત કરીએ છીએ. મેં તમને કવિ પરિચય ભણાવી દીધો છે, તો એક વખત છે કવિ પરિચયનું રિવિઝન કરી નાખીએ અને પછી છે કાવ્યને આગળ વધારીએ છીએ. ભવના અબોલા કાવ્યનો પ્રકાર છે લોકગીત. ભવના અબોલા કાવ્યનો પ્રકાર છે લોકગીત, બરોબર. લોકગીતના કોઈ કવિ ન હોય એટલે અહીંયા અજ્ઞાત લખ્યું છે. લોકગીતના કોઈ કવિ ન હોય એટલે અહીંયા અજ્ઞાત લખ્યું છે, બરોબર. લોકગીત એ લોક સાહિત્યનો પદ્ય પ્રકાર છે. લોકગીત એ લોક સાહિત્યનો પદ્ય પ્રકાર છે. લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોકગીત ગીતોનો રચયિતા લોકસમૂહ જ હોય છે. એટલે કે લોકો દ્વારા જ લોકગીત છે એ રચાતા હોય છે. લોકો જ તે લોકગીત રચતા હોય છે, બરોબર છે. અને આમાં મોટે ભાગે છે આનંદ ઉત્સાહની વાત હોય, ઉમંગ હોય, વેદના હોય, એ બધી અભિવ્યક્તિ છે લોકગીતોમાં હોય છે. લોકગીત આપણો છે એ સમૃદ્ધ વારસો પણ કહી શકીએ છીએ, બરોબર. તમે જુઓ તો લોકગીતમાં ગામડાના કોઈ સ્ત્રી છે એ સતત હેરાન થતી હોય તો ખાલી એ સ્ત્રીની હેરાનગતિનું જ વર્ણન ન થતું હોય, પણ સ્ત્રી જાતની આખી હેરાનગતિ, સ્ત્રી જાતને જે હેરાનગતિ થાય છે, સ્ત્રી જાતને જે પ્રોબ્લેમ થાય છે, સ્ત્રી જાતને જે સમસ્યાઓનો સામનો કરવો પડે છે, એ બધું વર્ણન છે એ લોકગીતમાં થતું હોય છે, બરોબર છે. અને લોકગીત એટલા માટે લખવામાં, લોકગીત લોકોએ ભેગા કેવી રીતના કર્યા? મોટે ભાગે છે ને લોકગીત ભેગા કરનાર કોણ હોય? તો લોક સાહિત્યકાર હોય. લોક સાહિત્યકાર શું હોય, બરોબર? તો ગામનો કોઈ ચારણ છે, ગામનો કોઈ ગઢવી છે, બરોબર. એક ગામેથી બીજા ગામે, એક ગામેથી બીજા ગામે સતત છે એ ફરતો હોય છે અને એ ફરવાને કારણે છે એને અને ગામમાં તે છે કોઈ જૂનો વ્યક્તિ છે, કોઈ વૃદ્ધ વ્યક્તિ છે એને મળે, બરોબર. એને કાંઈ આવી ગામની કોઈ માહિતી ભેગી કરી હોય, ગામમાંથી કાંઈક છે એવા ગીતો ભેગા કર્યા હોય, વૃદ્ધ પાસે હોય તો વૃદ્ધ પાસેથી સાંભળે અને પોતાની બુકમાં લખે, બરોબર. એટલે તમે વિચારો, જે ભેગું કરનાર વ્યક્તિ છે, ગઢવી છે કે ચારણ છે, એ વ્યક્તિ કાંઈ પોતે એનો રચયિતા નથી, એ તો ખાલી ભેગું કરનાર છે. એમ ભેગું કરનાર માટે ગુજરાતીમાં એક શબ્દ છે, સંપાદન કરનાર વ્યક્તિ છે, એ વ્યક્તિ સંપાદક કહેવાય, બરોબર. બધું ભેગું કરનાર વ્યક્તિ છે, બરોબર. તો એવો વ્યક્તિ છે એ ગામના વૃદ્ધ વ્યક્તિને મળી કોઈ વાર્તા જૂની છે એ વાર્તા ભેગી કરે, કોઈ ગીત જૂનું છે એ ગીત ભેગું કરે અને ધીરે ધીરે કરતાં લોકો વચ્ચે પહોંચે, બરાબર. અને લોકો છે એને એક પેઢીથી બીજી પેઢી, એક પેઢીથી બીજી પેઢી છે આગળ વધારે. જેમ સંસ્કાર છે, બરાબર, સંસ્કાર વ્યક્તિમાં એક પેઢીથી બીજી પેઢીમાં આગળ વધે છે, જેમ સંપત્તિ છે એક પેઢીથી બીજી પેઢીમાં આગળ વધે છે, જેમ ડીએનએ છે એક પેઢીથી બીજી પેઢીમાં આગળ વધે છે, એ રીતના જ તે લોકગીત છે એ એક લોકોના સમૂહ, લોકગીત છે એક લોકોના સમૂહમાંથી બીજા લોકોના સમૂહમાં છે એ આગળ વધે છે, બરાબર. આ રીતના લોકગીતની શરૂઆત થાય છે અને લોકો છે આ રીતના લોકગીત અત્યાર સુધી આપણને આપણી પબ્લિક સુધી છે લોકગીત પહોંચાડ્યા છે. તો કહેવાનો અર્થ એવો છે, સમજાવવાનો અર્થ એવો છે કે લોકગીત છે એ હજી ગામડામાં તો છે યથાવત છે જ તે, ગામડામાં છે લોકો લોકગીતને હજી માણે છે. લોકગીત છે કોઈ પ્રસંગ હોય, દાખલા તરીકે શ્રીમંતનો પ્રસંગ હોય, બરોબર છે, કોઈ લગ્નનો પ્રસંગ હોય, બરોબર છે, એવો પ્રસંગ હોય, અથવા ગામમાં ક્યાંક આખ્યાન ભરાયું હોય, બરોબર છે, ત્યારે ગામમાં ક્યાંક કથા હોય ત્યારે આવા બધાય સંજોગોમાં છે એ લોકગીતને છે માન આપવામાં આવે છે. લોકગીત છે લોકો સુધી પહોંચે છે. લોકગીતનો રચયિતા છે એ લોક સાહિત્યકાર છે. લોકગીતનો રચયિતા છે એ લોક સાહિત્યકાર છે, બરોબર. એ લોક સાહિત્યકાર જેને લોકગીત રચ્યું છે, બરોબર, એનું વર્ણન આ કાવ્યમાં છે. આ કાવ્યમાં એક પરણેલી સ્ત્રીની વેદના છે. આ કાવ્યમાં એક પરણેલી સ્ત્રીની વેદના છે કે જે એવું વિચારીને છે પોતાના સાસરે આવી હતી કે પોતાનો પતિ છે એ એને મદદ કરે, પોતાનો પતિ છે એને લાગણી દર્શાવે, એને પ્રેમ દર્શાવે, પણ એની બધી આશા છે એ ઠગારી નીવડે છે. તોય તે ઘણી વખત છે એના પતિને મનાવવા સ્ત્રી પ્રયત્ન કરે છે કે હું મારા પતિને છે એ મનાવું અને છે કદાચ એ માની જાય તો પાછું મારું જીવન સુખી સંપન્ન થઈ જાય, પણ એવું થતું નથી, બરોબર, એવું થતું નથી. એટલા માટે એ એના પિતાને કહે છે, પિતાને સમડી દ્વારા સંદેશો મોકલે છે, સમડી દ્વારા સંદેશો મોકલે છે, બરોબર, કે આ પતિ માનતા નથી, બરોબર, હવે દુઃખ નથી વેઠાતા, એવો ક્યાંક સંદેશો મોકલે છે. અને પિતા છે એમ કહે છે, સુખ તો બધા ભોગવે, ખરેખર તો દુઃખ ભોગવવું જોઈએ, દુઃખ ભોગવવું, બરોબર, એમ કરીને દીકરીની વાત કાને ધરતા નથી, બરોબર. એ બધું વર્ણન છે આ કાવ્યમાં છે, બરોબર. ભવના અબોલા, ભવના અબોલા, અબોલા એટલે તો બોલવું નહીં તે, બોલવું નહીં તે શબ્દ સમૂહમાં પૂછાય, બોલવું નહીં તે એને કહેવાય અબોલા, બોલવું નહીં તે એને કહેવાય અબોલા, બરોબર. ભવના એટલે કે લાંબા સમયના, ઘણા સમયથી, ભવના એટલે લાંબા સમયના, ઘણા સમયથી.
બરોબર? હવે ભવના અબોલા લોકગીતમાં પતિને મનાવવા માટેના અથાગ, અથાગ એટલે થાક્યા વગરનું, અથાગ એટલે થાક્યા વગરનું, એને શું કહેવાય? તો કે અથાગ કહેવાય. થાક્યા વગરનું એને શું કહેવાય? તો કે અથાગ કહેવાય. પ્રયત્નો છતાં પતિ રીઝતા નથી, રીઝતા નથી એટલે કે ખુશ થતા નથી, બરોબર? ખુશ થતા નથી. માટે દુઃખથી સંતપ્ત, સંતપ્ત એટલે પરેશાન થયેલી, સંતપ્ત એટલે પરેશાન થયેલી, બરોબર? પત્ની છે એના પતિને ઘણો બધો મનાવવાનો પ્રયત્ન કરે છે, પત્ની છે એના પતિને ઘણો બધો મનાવવાનો પ્રયત્ન કરે છે, પતિ છે માનતા નથી, એટલે દુઃખથી છે પરેશાન થઈ ગઈ છે. એવી દીકરી સમડી મારફતે, સમડી દ્વારા છે એ સંદેશો મોકલે છે, મારફત એટલે દ્વારા સંદેશો મોકલે છે. પહેલાં એવા કોઈ, એટલે બહુ જૂના જમાનાની વાત હશે, પહેલાં એવા કોઈ છે સાધનો નહોતા, બરોબર છે? અત્યારના તો મોબાઈલ થઈ ગયો, બરોબર? એટલે રિલેશન એ તે છે કોઈ બે વચ્ચે એક મિનિટમાં ઘડાઈ જાય અને રિલેશન તૂટી પણ છે એક મિનિટમાં જાય. એટલે હવે બે રિલેશન વચ્ચે છે હવે કોઈને એટલું બધું સરપ્રાઈઝ રહ્યું નથી, સરપ્રાઈઝ રહ્યું નથી એટલે રિલેશન વધ્યા, રિલેશન સારા રહ્યા નથી. હું તમને સમજાવું, બરોબર, કે પહેલાં આજે કોઈ દીકરીએ તેના પિતાને પત્ર લખ્યો હોય તો તે પત્ર લગભગ અઠવાડિયા પછી તેના પિતાને પહોંચે અને પિતા એનો જવાબ આપે એટલે બીજો અઠવાડિયે, એટલે બે તરફ પત્રની લેવેચ છે 2 અઠવાડિયા જેટલો સમય નીકળી જાય. અને આમાં છે બંને વચ્ચે લાગણી ભરપૂર જોવા મળે, કારણ કે એકનો જવાબ છે એ બીજા 2 અઠવાડિયા પછી મેળવી શકે એટલા માટે. અને અત્યારના તો આ ક્ષણે મેસેજ મોકલ્યો નથી ને પહેલા ક્ષણે મેસેજ પહોંચી ગયો નથી, આ રીતના છે. હવે એકબીજા વચ્ચે આ કેમ કહેવાય, ઓલું કહેવાય ને કે સંદેશાના સાધનોના અંતર ઘટવા લાગ્યા, અંતર ઘટવા લાગ્યા, પણ વ્યક્તિ વચ્ચેના અંતર વધી ગયા, અંતર વધી ગયા, બરોબર? આ કારણ છે. અને એક તમને હું તમને ભવિષ્ય તમને આ ઇન્ટરનેટ ઉપર એ મળી જશે, હું જે વાત કહું છું એ ઇન્ટરનેટ ઉપર પણ મળી જશે, વાંચજો એક વખત ખાસ કરીને. ધૂમકેતુ નામનો લેખક છે, ધૂમકેતુ નામનો, બરોબર? ગૌરીશંકર જોશી એનું પૂરું નામ છે, ગૌરીશંકર જોશી, બરોબર? ગૌરીશંકર જોશી એનું ઉપનામ ધૂમકેતુ છે. એની વાર્તા છે પોસ્ટ માસ્તર, પોસ્ટ માસ્તર, બરોબર? મેં તો વાંચેલી છે, ફરીવાર હું બોલું છું. ગૌરીશંકર જોશી નામનો લેખક છે, જેનું ઉપનામ છે ધૂમકેતુ. એની વાર્તા છે પોસ્ટ માસ્તર. પોસ્ટ માસ્તર દરેક દીકરીએ અને દરેક બાપે, પિતાએ, બરોબર, વાંચવા જેવી વાર્તા છે. હજી તમારી માટે એક વખત કહું છું, ગૌરીશંકર જોશી નામનો લેખક છે, જેનું ઉપનામ છે ધૂમકેતુ, બરોબર. એની એક વાર્તા છે પોસ્ટ માસ્તર, બરોબર. પોસ્ટ માસ્તર છે વાર્તા વાંચવા જેવી દરેક પિતા અને દીકરીએ. તો દીકરી વાંચે તો એના પિતાને ખાસ વંચાવે એવી વાર્તા. આ પેલા મેં પત્રની વાત કરીને 2 અઠવાડિયે પહોંચે, એને લગતી છે. બહુ મસ્ત વાર્તા છે અને વિશ્વવિખ્યાત થયેલી વાર્તા છે. આગળ વાંચું છું. પરંતુ પિતા છે સાણી સલાહ આપે છે, સાણી એટલે સમજુ સલાહ આપે છે. દીકરી સુખ તો બધા માણે, સુખ હોય તો બધા છે એ માણે, બરોબર. દુઃખ વેઠે એ સહનશીલ કહેવાય. એના બાપા છે, એના પિતા છે, એની દીકરીને સહનશીલતાની વ્યાખ્યા શીખવાડે છે કે સુખ છે એ બધાય માણે છે, સુખ બધાય છે એ ભોગવે છે, પણ આપણે દુઃખ પણ ભોગવવાનું છે. એટલે કે પિતાના આ પણ સંસ્કાર દેખાડવાના છે. દીકરીને વેઠવા પડતા દુઃખ, એટલે કે વેઠવા પડતા એટલે કે સહન કરવા પડતા દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ, પ્રતીતિ એટલે અહેસાસ, પ્રતીતિ એટલે અહેસાસ. ડુંગર ન ખેડાય, સમુંદર ન મપાય, પરણીયો ન વંચાય, કરમ ન વંચાય જેવી વાતોથી થાય છે. અંડરલાઈન કરી નાખજો, અંડરલાઈન કરી નાખજો. દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ કઈ બાબત દ્વારા થાય છે? દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ કઈ બાબત દ્વારા થાય છે? તો ડુંગર ન ખેડાય, ડુંગર ખેડાય નહીં, ડુંગર ખેડવો હોય, બરોબર, તો એની માટે ઘણો બધો સમય લાગી જાય. જેમ છે પેલો માંઝી the mountain નામનું મૂવી આવ્યું હતું, બરોબર, એમાં આ લગભગ 21 કે 23 વર્ષ છે ડુંગર ઉપરથી રસ્તો બનાવતા લાગી ગયા. તો ડુંગર ખેડવાની વાત છે, તો એ અશક્ય જેવી વાત છે, બરોબર. પછી સમુંદર ન મપાય, આ પણ છે અશક્ય વાત દર્શાવે છે. પરણીયો ન વેચાય, કરમ ન વંચાય જેવી વાતો દ્વારા થાય છે. દુઃખ સામાન્ય નથી એની પ્રતીતિ કેના દ્વારા થાય છે? આ બધા શબ્દ દ્વારા થાય છે, યાદ રાખજો. આ લોકગીતમાં સાસરવાસમાં, સાસરવાસમાં એટલે સાસરિયામાં યામાં રહેલી એટલે શું કહેવાય? તો કે સાસરવાસ. સાસરિયામાં રહેલી એટલે શું કહેવાય? તો કે સાસરવાસ. કેવા દીકરીને આ કાવ્યમાં શું છે? તો દીકરીને વેઠવા પડતા દુઃખની વાત આ કાવ્યમાં છે. દીકરીને વેઠવા પડતા દુઃખની વાત આ કાવ્યમાં છે. બરોબર. હવે કાવ્યના અર્થ હું તમને લખી દઉં છું. કોરીને એટલે કોતરીને, કોરીને એટલે કોતરીને, કોતરીને. કમાડ એટલે દરવાજો, કમાડ એટલે દરવાજો, કમાડ એટલે દરવાજો, કમાડ એટલે દરવાજો. પછી સૈયરું એટલે સહિયર કે સખી, સહિયરું એટલે સહિયર કે સખી, સૈયરું એટલે સહિયર કે સખી. પછી મોરી એટલે મારી, મોરી એટલે મારી. ભવ એટલે યુગ અથવા જિંદગી, ભવ એટલે યુગ અથવા જિંદગી. ફરીવાર એટલું બોલી જાઓ, પછી એક બાકી છે લખાવી દો. કોરીને એટલે કોતરીને, કોરીને એટલે કોતરીને. પછી કમાડ એટલે બારણું અથવા દરવાજો, કમાડ એટલે બારણું અથવા દરવાજો. પછી મોરી એટલે મારી, મોરી એટલે મારી. ભવ એટલે જિંદગી અથવા યુગ, જિંદગી અથવા યુગ. પછી રૈયા એટલે રહિયા, રૈયા એટલે રહિયા, રહિયા. પછી અગર એટલે સુગંધીદાર, સુગંધી, સુગંધી, સુગંધીદાર ધૂપ એને અગર કહેવાય. સુગંધીદાર ધૂપ એને અગર કહેવાય. સુગંધીદાર ધૂપ એટલે અગર કહેવાય. ચંદન એટલે ચંદન, એક પ્રકારનું લાકડું, બરોબર. આ મોંઘું લાકડું આવે, એક નાનું અમથું થડે હાથમાં આવી ગયું હોય તો તમારી પાસે છે હજારો અથવા બલકે લાખો રૂપિયા પણ આવી શકે, બરોબર. એટલું મોંઘું લાકડું છે ચંદન. એને એમાં ઠંડકની પ્રતિકૃતિ રહેલી છે, ઠંડકની, ઠંડક મળે એમાંથી. ચૂલા, ચૂલા એટલે કે ત્રણ પથરા મૂકીને બનાવવામાં આવતું, ત્રણ પથરા મૂકીને બનાવવામાં આવતી વસ્તુ અથવા બનાવવામાં આવતું સાધન, બરોબર. પછી ટોપરડે એટલે કોપરું, ટોપરડે એટલે કોપરું. ભરિયા, ભરિયા એટલે ભરિયા, ભરિયા એટલે ભરિયા. પછી ઓબાળ એટલે બળતણ, ઓબાળ એટલે બળતણ, ઓબાળ એટલે બળતણ.
દૂધનો એક અર્થ લખી દઉં, ક્ષીર, ક્ષીર, ક્ષીર. દૂધનો એક અર્થ થાય ક્ષીર. પછી આંધણ એટલે રાંધવા પહેલા મૂકેલું ગરમ પાણી. રાંધવા પહેલા મૂકેલું ગરમ પાણી એને શું કહેવાય? તો કે આંધણ કહેવાય. રાંધવા પહેલા મૂકેલું ગરમ પાણી એટલે આંધણ. મેલિયા એટલે મૂક્યા, મેલિયા એટલે મૂક્યા. પછી ચોખલા એટલે ચોખા, ચોખલા એટલે ચોખા. ઓરિયા એટલે જુદા પાડ્યા. એટલે પલાળીને જુદા પાડવા ન થાય, પણ પલાળીને મૂક્યા થાય ને એને, અથવા ઓરિયા એટલે ઓરવા લખી નાખો તો પણ ચાલે, પલાળીને મૂક્યું હોય ને તે. અધ્ધર એટલે ઉપર, આકાશમાં. અધ્ધર એટલે ઉપર અથવા આકાશમાં. સમળી એટલે સમડી, સમળી એટલે સમડી, સમળી એટલે સમડી. સમસમે એટલે એક પ્રકારનો અવાજ, સમસમે એટલે એક પ્રકારનો અવાજ. પછી બેની એટલે બહેન, બેની એટલે બહેન. ડેલી એટલે મોટો મુખ્ય દરવાજો, ડેલી એટલે મોટો મુખ્ય દરવાજો એને ડેલી કહેવાય. ડેલી એટલે મોટો મુખ્ય દરવાજો એટલે ડેલી કહેવાય. કેજે એટલે કહે જે, કેજે એટલે કહે જે, કહે જે. પડિયા એટલે પડિયા, પડિયા. પછી વેઠીએ એટલે સહન કરીએ, વેઠીએ એટલે સહન કરીએ. પછી ઓલિયા એટલે પેલા, ઓલિયા એટલે પેલા.
પછી તાગીએ એટલે તાગીએ, તાગીએ એટલે એનો અર્થ થાય અંદાજ, ત્યાગીએ એનો અર્થ થાય તાગીએ એટલે કે અંદાજ કાઢીએ, અંદાજ કાઢવો, અંદાજ કાઢવો. તાગીએ એટલે તાગીએ, અંદાજ કાઢવો. તાગીએ એટલે તાગીએ, અંદાજ કાઢવો. બરોબર. પછી સમુદ્ર એટલે સમુદ્ર, સમુદ્ર એટલે સમુદ્ર, સમુદ્ર. પછી ઢાંઢો એટલે બળદ, સમુદ્ર એટલે સમુદ્ર, સમુદ્ર થાય, રત્નાકર પણ થાય, રત્નાકર પણ થાય, દરિયો પણ થાય. બરોબર છે. પછી ઢાંઢો એટલે બળદ, ઢાંઢો એટલે બળદ. પછી પરણિયો એટલે પતિ, પરણિયો એટલે પતિ. કરમ એટલે કર્મ, કરમ એટલે કર્મ, કરમ એટલે કર્મ. તમે જુઓ તો મેં આખા કાવ્યના મારે સમાનાર્થી, બરોબર છે, પછી શબ્દ સમૂહને જરૂરી વિગતો લખાવવાની હતી, મેં તમને લખાવી દીધી છે. બરોબર છે. હવે મારે આ પાર્ટ 2 આપણે છે ભવના અબોલાનો પૂરો થયો છે. હવે મારે આ કાવ્યના થોડાક પ્રશ્નો લખાવવા છે અને સાથે સાથે છે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ હોમવર્કમાં લખાવવા છે. બરોબર. આપણી પાસે 5 મિનિટ છે લેક્ચરની, તો 5 મિનિટમાં એ કામ કરી નાખીએ એટલા માટે છે એ આપણે હવે લખવાની તૈયારી કરજો. હું તમને છે થોડાક પ્રશ્નો લખાવું છું 8-10, અને થોડાક છે એ શબ્દ સમૂહને સમાનાર્થી લખાવું છું. બરોબર છે. અને તમને ખબર હોય તો પહેલાં કાવ્યમાં મેં કવિનો પરિચય ને બધું આપેલું હતું અને સાથે સાથે છે કાવ્યનો પરિચય પણ આપી, આ લેક્ચરમાં સાથે સાથે કાવ્યનો પરિચય પણ પૂરો થઈ ગયો છે અને શબ્દની ઓળખ પણ થઈ ગઈ છે, શબ્દ સમૂહની ઓળખ પણ થઈ ગઈ છે, રૂઢિપ્રયોગ પણ થઈ ગયા છે. બરોબર. એ રીતના આપણે જરૂરી બધાય કામ પૂરા કરી નાખ્યા છે કાવ્યના. બરોબર. હવે કાવ્ય સમજવાનું જ બાકી છે, એ હવે પછીના લેક્ચરમાં કરશું. અત્યારના તમારે હોમવર્ક લખવાનું છે, એ તમે હોમવર્ક લખી નાખો અને એમાં કોઈ પ્રશ્ન હોય, બરોબર, તો પ્રશ્ન કરજો, બાકી છે હોમવર્ક તમારા ટીચરને તમે દેખાડી દેજો. બરોબર છે. તો હવે આપણે આપણા પ્રશ્નો લખવા તરફ આગળ વધીએ છીએ. અને એમ પહેલો પ્રશ્ન લખો, ભવના અબોલામાં મુખ્ય કઈ વાત કરેલી છે? ભવના અબોલામાં મુખ્ય કઈ વાત કરેલી છે?
ભવના અબોલામાં મુખ્ય કઈ વાત કરેલી છે? પછી બીજું, દુઃખથી પીડાયેલી સ્ત્રી, દુઃખથી પીડાયેલી સ્ત્રી કોની મારફતે કોને સંદેશો મોકલે છે? દુઃખથી પીડાયેલી સ્ત્રી કોની મારફતે કોને સંદેશો મોકલે છે? પછી પિતા દીકરીને કઈ સમજુ સલાહ આપે છે? પિતા દીકરીને કઈ સમજુ સલાહ આપે છે? પછી પિતાના મતે સહનશીલ કોને કહેવાય? પિતાના મતે સહનશીલ કોને કહેવાય? પછી કયા ઉદાહરણો પરથી ખબર પડે છે? કયા ઉદાહરણો પરથી ખબર પડે છે કે દીકરીને વેઠવા પડતા દુઃખ, કે દીકરીને વેઠવા પડતા દુઃખ સામાન્ય નથી? કયા ઉદાહરણો પરથી ખબર પડે છે કે દીકરીને વેઠવા પડતા દુઃખ સામાન્ય નથી? પછી લોકગીત એટલે શું? લોકગીત એટલે શું? પછી નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. લખો. ઘણા સમયથી બોલવાનો સંબંધ ન હોય તેવું. ઘણા સમયથી બોલવાનો સંબંધ ન હોય તેવું. પછી સુગંધીદાર અગરબત્તી, સુગંધીદાર અગરબત્તી કે ધૂપ, સુગંધીદાર અગરબત્તી કે ધૂપ. પછી એક જાતનું ઠંડક આપતું લાકડું, એક જાતનું ઠંડક આપતું લાકડું.
પછી રાંધતા પહેલાં મૂકેલું ગરમ પાણી, રાંધતા પહેલાં મૂકેલું ગરમ પાણી. ઘરની બહાર રહેલો મુખ્ય મોટો દરવાજો, ઘરની બહાર રહેલો મુખ્ય મોટો દરવાજો. પછી અંદાજ કાઢવો, અંદાજ કાઢવો. હવે સમાનાર્થી માટે હેડિંગ આપી દો. સમાનાર્થી માટે કમાડ, કમાડ. પછી બીજું કોરવું, કમાડ પછી બીજું કોરવું. પછી ભવ, ભવ. પછી સૈયરું, સૈયરું, ભવ પછી સૈયરું. પછી ઓબાળ, ઓબાળ. પછી સમળી, સમળી. પછી અધર, અધર. પછી વેઠવું, અધર પછી વેઠવું. પછી સમુંદર, સમુંદર. પછી ઢાંઢો. પછી પરણિયો અને પછી કરમ. આટલું હોમવર્ક લખવાનું છે. આપણે કાવ્યનો પાર્ટ 1 એ પૂરો કરી દીધો છે, આજે પાર્ટ 2 એ પૂરો કરી દીધો છે અને પાર્ટ 3 અને એના પ્રશ્નો અને એના સ્વાધ્યાયનું ટીક હવે પછીના લેક્ચરમાં પૂરું થઈ જશે. એટલે તમારા 1થી 9 કાવ્ય આપ આવતા લેક્ચરમાં પૂરા થઈ જશે. એમાં કોઈ પણ વસ્તુ ન સમજાય તો તમે મને પૂછી શકો છો. આપણે એટલો રાખીએ છીએ lecture. Thank you, thank you very much.